નમસ્કાર સીબી ટ્વેન્ટી ફોર ન્યુઝ સાથે હું રેશમા આપનું સ્વાગત કરીશ ભાવનગર સોમનાથ નેશનલ હાઈવે આજે વહેલી સવારે રક્ત રંજિત બન્યો હતો સવારે છ વાગે રેતી ભરેલા ડબરમાં સુરત થી ઉના તરફ જઈ રહેલી લક્ઝરી બસના ચાલકે ધડાકાભેર બસ ઘુસાડી દીધી હતી જેમાં છ લોકોના મૃત્યુ નીપજ્યા હતા તો પંદર થી વધુ લોકો ગંભીર ઈજાઓ પહોંચી હતી મળતી માહિતી અનુસાર ભાવનગર સોમનાથ નેશનલ હાઈવે ઉપર ગમખવાર અકસ્માત સર્જાતા હાઈવે મુસાફરોની ચીચ્યા ગુંજી ઉઠ્યો હતો આ ગમખવાર અકસ્માતના પગલે બસમાં સવાર છ લોકોના મૃત્યુ નીચ્યા હતા જ્યારે પંદર થી વધુ લોકોને ઈજા થતા તળાજા અને ભાવનગરની હોસ્પિટલ ખાતે ખસેડવામાં આવ્યા ઈજાગ્રસ્તો પૈકી અમુકની હાલત પણ હજુ ગંભીર મનાઈ રહી છે જેના કારણે હજુ પણ મૃત્યુ આંક વધે તેવી શક્યતા જણાઈ રહી છે આ અકસ્માત એટલો ભયાનક હતો કે બસની એક સાઈડ નો કચ્ચર ઘાણ વળી ગયો હતો બસ ના પતરા કાપીને મૃતદેહોને બહાર નીકાળવામાં આવ્યા હતા હાલનું દેને ભીમ અર્થે ખસેડાયા છે જ્યારે ઈજાગ્રસ્તોને સારવાર અર્થે ખસેડાયા છે તો બીજી તરફ અકસ્માતના પગલે સ્થાનિક પોલીસ દ્વારા તપાસનું ધમધમાટ શરૂ કરવામાં આવ્યો છે આ અકસ્માતની કેન્દ્રીય રાજ્યમંત્રી અને ભાવનગર સાંસદ નિમુબેન બાંભણિયા જાણ થતા જ ભાવનગર સર્ટી હોસ્પિટલના સ્ટાફને ફટાફટ જાણ કરાઈ હતી ઈજાગ્રસ્ત લોકોને ઝડપી સારવાર માટે જે પણ કરવું પડે તે કરવા સૂચના આપી હતી કલેક્ટર સાથે સતત સંપર્કમાં રહી તંત્રને સજાગ કરી અકસ્માત સ્થળ ઉપર પહોંચવા અને બનતી તમામ મદદો કરવા સૂચના આપી હતી